Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગુજરાતી સૂકી તુવેરનું શાક. તમે જો કોઈ જમણવારમાં અથવા તો કોઈ ગુજરાતી રેસ્ટોરન્ટમાં ગયા હોય તો ત્યાં તમે આ રીતનું સૂકી તુવેરનું શાક ખાધું હશે. એ જ રીતનું શાક આજે આપણે ઘરે બનાવવાનું છે. આ શાક જો તમે એક વખત બનાવશો તો તેની સાથે તમારે બીજા કોઈ જ શાક અથવા તો દાળની જરૂર નહીં પડે. તમે ભાત સાથે પણ ખાઈ શકો છો અને રોટલી, ભાખરી, પૂરી, પરાઠા સાથે પણ આ શાક ખાઈ શકો છો અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચોમાસાની શરૂઆત થાય એટલે માર્કેટમાં શાકભાજી એટલા નથી મળતા હોતા અને ચોમાસામાં ઘણા લોકો શાકભાજી નથી ખાતા હોતા, તો આ રીતે તમે સૂકી તુવેરનું શાક ઘરે બનાવી શકો છો. પ્રોટીનથી ભરપૂર આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો તેના માટે અહીંયા અમે સૂકી તુવેર લઈ લીધી છે. આને આપણે બાકરા પણ કહી શકીએ અને ટોઠા પણ કહી શકીએ. તમને કોઈ પણ કરિયાણાની દુકાનમાં અથવા તો મોલમાં સરળતાથી આ મળી જશે. સૌથી પહેલાં આપણે આ તુવેરને બરાબર ધોઈ લઈશું અને પલાળીશું. 7થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ આપણે આને પલાળવાની છે. બરાબર પલળી ગયા પછી આ રીતે ફૂલી જશે અને પ્રેસ કરો એટલે તૂટી જાય એવી આપણે તેને પલળવા દેવાની છે. હવે આપણે ફરીથી તેને ધોઈ લઈશું અને બાફવા મૂકીશું. તો તેની અંદર તુવેર ડૂબે એના કરતાં વધારે પાણી ઉમેરવાનું છે. આ રીતે કુકરની અંદર થોડું મીઠું નાખીશું આપણે, અડધી ચમચી જેટલું અથવા તો સ્વાદ અનુસાર. અને આની અંદર આપણે સોડા કે ઈનો કંઈ જ નાખવાની જરૂર નથી. જો તુવેર તમારી બરાબર પલળી ગઈ હશે તો એમનેમ જ એ બફાઈ જશે. ફૂલ ફ્લેમ ઉપર 6થી 7 સીટી વગાડી લેવાની છે. તુવેર આપણી સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે પ્રેસ કરીએ તો પ્રેસ થઈ જવી જોઈએ. આવી આપણે બાફવાની છે આ તુવેરને. હવે આપણે તેનો વઘાર કરીશું. તો પહેલાં આપણે તેની અંદરથી પાણી કાઢી લઈશું. આ રીતે કોઈ કાણાવાળા વાસણમાં કાઢી લેવાની અને તેને નીતરવા દઈશું. વઘારવા માટે સૌથી પહેલાં આપણે લસણની ચટણી બનાવવાની છે. જો તમે લસણ ના ખાતા હોય તો આ સ્ટેપ તમારે સ્કીપ કરવાનું, પણ આ રીતે લસણવાળું આ તુવેરનું શાક ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. થોડી લસણની કળીઓ ખાંડણીમાં લઈ ચપટી મીઠું નાખી અને તેને ક્રશ કરી દઈશું એટલે તરત જ વટાઈ જશે. ત્યારબાદ 2 ચમચી લાલ મરચું ઉમેરીશું. આ લાલ મરચું એટલું બધું તીખું નથી એટલે અમે 2 ચમચી લીધું છે, પણ જો તમે તીખું મરચું ખાતા હોય તો એ પ્રમાણે લેવાનું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. હવે આપણે શાકનો વઘાર કરવા માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો તેના માટે 3 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે તેની અંદર આપણે ચપટી જીરું નાખીશું, એક આખું લાલ મરચું નાખીશું, ચપટી હિંગ નાખીશું અને જે તુવેર આપણે રાખી છે એ તુવેર ઉમેરી દઈશું બાફીને. ગેસની આંચ આપણે ધીમી રાખીશું. તરત ઢાંકી દેવાનું એટલે છાંટા ના ઉડે. હવે આપણે એકવાર હલાવી લઈશું આ રીતે અને તેની અંદર મસાલા કરીશું. જે લસણની ચટણી આપણે વાટીને રાખી છે એ લસણની ચટણી આની અંદર ઉમેરી દઈશું. ધાણા જીરું, જો તમે લસણ ના ખાતા હોય તો લસણની ચટણીની જગ્યાએ આ સ્ટેજ ઉપર તમારે ખાલી લાલ મરચું એડ કરવાનું. હળદર ઉમેરીશું ચપટી અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. મીઠું આની અંદર આપણે બાફતી વખતે ઉમેર્યું જ છે એટલે અત્યારે મીઠું નાખવાની જરૂર નથી. આ રીતે બધું મિક્સ કરી દેવાનું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. જો તમારે કોરું તુવેરનું શાક ખાવું હોય તો આ રીતે તમારે બનાવવાનું, પણ અહીંયા અમારે રસાવાળું બનાવવાનું છે એટલે આની અંદર આપણે પાણી પણ ઉમેરવાનું છે. અમને થોડું લાલ મરચું ઓછું લાગતું હતું એટલે બીજું અડધી ચમચી લાલ મરચું એડ કર્યું છે. આ રીતે બરાબર મિક્સ કર્યા પછી સાઈડમાંથી તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આની અંદર 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું એટલે તેનો રસો એકદમ સરસ ઘટ તૈયાર થાય. ચણાનો લોટ પણ આની સાથે આપણે શેકી લેવાનો છે તુવેરની સાથે, એટલે તેની કચાશ નીકળી જાય અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે. જો તમારે આમાં ચણાનો લોટ ના નાખવો હોય તો થોડી બાફેલી તુવેર મિક્સરમાં ક્રશ કરીને પણ તમે નાખી શકો છો. એ રીતે કરશો તો પણ તમારી શાકમાં રસો ઘટ થઈ જશે. અને જો એ રીતે ના કરવું હોય તો આવી રીતે 2 ચમચી ચણાનો લોટ એડ કરી દેશો તો પણ રસો એકદમ સરસ ઘટ તૈયાર થશે. ચણાનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. થોડી તુવેર આ રીતે પ્રેસ કરી અને તમારે થોડી થોડી દબાવી દેવાની ચમચાની મદદથી. હવે આપણે આની અંદર પાણી ઉમેરીશું. તમને જે રીતનો રસો જોઈતો હોય આમાં એ રીતે તમારે આની અંદર પાણી ઉમેરવાનું છે. જો તમને થોડો વધારે રસો જોઈતો હોય તો વધારે પાણી ઉમેરવાનું અને ઘટ જોઈતું હોય શાક તો પાણી ઓછું ઉમેરવાનું.
આ રીતે બધું મિક્સ કરી દેવાનું. અમે અત્યારે એક ગ્લાસ પાણી એડ કર્યું છે, પછી જરૂર પડશે તો બીજું પાણી એડ કરીશું. અમને થોડું પાણી ઓછું લાગતું હતું તો ફરીથી અડધો ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે આપણે ઢાંકી અને આને ધીમા ગેસે ઉકળવા દઈશું, એટલે રસો સરસ ઘટ થઈ જશે. આ શાક થોડું ખાટું મીઠું હોય તો ટેસ્ટી લાગે છે, એટલે અમે આની અંદર 1થી 1.5 ચમચી ગોળ નાખ્યો છે. પણ જો તમારે ના નાખવો હોય તો તમારે સ્કીપ કરવાનું. પણ આ રીતે તમે ખાટું મીઠું શાક બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. રસો સરસ ઘટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને શાક એકદમ સરસ આપણું તૈયાર થઈ ગયું છે. તો આ સ્ટેજ ઉપર આપણે હવે આની અંદર લીંબુનો રસ એડ કરીશું. તમે આની અંદર લીંબુના રસની જગ્યાએ આંબલીનો પલ્પ પણ એડ કરી શકો છો. જમણવારમાં તમે જો આ શાક ખાધું હોય તો એ લોકો આની અંદર લીંબુની જગ્યાએ આંબલી જ એડ કરતા હોય છે. થોડો ગરમ મસાલો એડ કરીશું અને ગેસ આપણે બંધ કરી દઈશું. થોડું ઠંડુ થશે એટલે હજુ આની કન્સિસ્ટન્સી ઘટ થશે, એટલે એ રીતે જ તમારે તેનો રસો રાખવાનો છે. ગેસ બંધ કરી દીધા પછી તેની અંદર ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. તો તૈયાર છે આપણું ગુજરાતી જમણવારમાં હોય અથવા તો રેસ્ટોરન્ટમાં હોય એવું તુવેરનું શાક. ફ્રેન્ડ્સ, હવે આપણે આને સર્વ કરીશું. આ શાક તમે રોટલી, ભાખરી, પૂરી, પરાઠા, ભાત બધાની સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આ તુવેરના શાકની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો, અને જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આના પહેલાં પણ અમે સૂકી તુવેરના ટોઠા, લીલી તુવેરના ટોઠાની રેસીપી પણ મૂકેલી છે, એ પણ તમે ઘરે બનાવશો તો એકદમ ટેસ્ટી તૈયાર થશે. રેસ્ટોરન્ટમાં તમે ખાવા જાઓ એના કરતાં પણ ઘરે બનાવેલા ટોઠા ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.